નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ગોરવા સ્થિત સૌરાષ્ટ્ર લેઉઆ પાટીદાર સમાજ હોલ ખાતે વડોદરા કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન દ્વારા સભ્યોની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન દ્વારા આગામી વર્ષના હોદ્દેદારોની ચૂંટણી તેમજ આવનાર સમયમાં એસોસિએશનને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે સરકાર સમક્ષની રજૂઆતોને ધ્યાનમાં લઈને યોજાયેલ વાર્ષિક સાધારણ સભામાં એસોસિએશન દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું સ્મૃતિચિહ્ન આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે સભ્યો જોગ સંબોધન કરતા જણાવ્યું હતું કે સરકાર અને એસોસિએશન વચ્ચે સૌહાર્દપૂર્ણ સંબંધો છે અને સરકાર એસોસિએશન કે કનડતા તમામ પ્રશ્નોનો હકારાત્મક ઢબે ઉકેલ લાવવા માટે કટિબદ્ધ છે. તો વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે તારીખ સાત મે ના રોજ વધુમાં વધુ મતદાન થાય એ માટે Vadodara chemist and druggist association દ્વારા આયોજન કરે એવી હાકલ કરી હતી.
આજે સૌરાષ્ટ્ર લેઉ લેઉવા પટેલ વાડી ખાતે કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના એજીએમમાં હાજરી આપવાનું થયું. સર્વે કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના મિત્રો સાથે સંવાદ કરવાનું થયું અને ફાર્માસ્યુટિકલના ક્ષેત્રમાં એમની કઈ કઈ બાબતોની ચિંતા છે તે બાબતે પણ જાણવાનો મોકો મળ્યો અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે એમની સાથે એ બાબતે સંવાદ સાધી અને એમને વિશ્વાસ અપાવવાનો પ્રયત્ન કર્યો કે કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન સાથે હર હંમેશ સરકાર ખભેથી ખભા મિલાવીને કામ કરશે અને કઈ રીતે વધારે આપણે જનતાને મદદ કરી શકીએ, સરકાર અને સંગઠન સાથે મળી અને કઈ રીતે વધારે સારી રીતે તમામ પ્રક્રિયાઓને સરળ કરી શકે એ બાબતે પણ એમણે આશ્વાસન આપ્યું.
અત્રે ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં Vadodara chemist and druggist association પ્રશ્નોનું નિરાકરણ નહીં આવવાને લીધે સરકાર સામે શિંગડા ભેરવી ચૂક્યું છે અને ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ નારેબાજી પણ એમના સંગઠન દ્વારા કરાઈ હતી. ત્યારે આજે એસોસિએશનના અધ્યક્ષ અલ્પેશ પટેલે આ કાર્યક્રમમાં પલટી મારીને તેઓ સરકારની વાહવાહી કરવામાં કશું જ બાકી રાખ્યું ન હતું.
અલ્પેશ પટેલે નરેન્દ્ર મોદી વિરુદ્ધ કદી પણ કોઈ સૂત્રોચ્ચાર નથી કર્યા, પણ જ્યારે પ્રશ્ન ઓનલાઈનનો હોય અને મેં કીધું એવી રીતે કે જ્યારે અમારી રજૂઆત સેન્ટ્રલ ગવર્મેન્ટ માટે હોય તો અમારા મેમ્બરો, હું આજે પણ અમે વર્ષોથી અમારી જે પણ વિચારસરણી છે ભાજપ તરફી છે, આજથી નથી, વર્ષોથી છે. પણ જ્યારે વેપારી સંગઠનનો હું પ્રમુખ હોઉં અને એમના પ્રશ્નોની કોઈ ચર્ચા હોય તો નેચરલ છે, મારો પહેલો અધિકાર છે કે આ મેમ્બરો માટે મારે લડત લડવી, અમારી વાત સરકાર સુધીને પહોંચાડવી. પણ સૂત્રોચ્ચાર સરકાર વિરુદ્ધ કે કોઈ વ્યક્તિ વિશેષ કાં તો પ્રધાનમંત્રી વિરુદ્ધ અમે કદી પણ નથી કર્યા. એ માહિતી આપની પાસે હોય તો અમને પ્રોવાઈડ કરજો. અમે કદી પણ સરકાર કે નરેન્દ્ર મોદી સામે અમારા મોઢાથી કદી પણ કોઈ વિરોધ પક્ષ તરીકે અમે કોઈ વાત નથી કરી. હા, અમારી ડિમાન્ડ હોય અને જ્યારે રોષ હોય, વેપારીઓનો રોષ હોય તો નેચરલ છે કે અમે એમની સાથે છીએ. આજે પણ છે, ભલે આજે ભાજપમાં એક હોદ્દેદાર તરીકે બી અમે લોકો કામ કરતા હોઈએ, પણ જ્યારે જરૂર પડશે ત્યારે વેપારી સંગઠનના હોદ્દેદાર પહેલાં છે અમે લોકો.
એસોસિએશનના અધ્યક્ષ અલ્પેશ પટેલ ભલે કેમેરા સામે સિફતપૂર્વક એ હકીકત ટાળી ગયા હોય, પરંતુ અમે દર્શકો માટે એ જ વિડીયો રજૂ કરીએ છીએ જ્યાં વડોદરા કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનનું સરકાર વિરોધી વલણ સ્પષ્ટ થાય છે અને આજે તેઓએ સરકારની વાહ વાહ કરવામાં કશું જ બાકી નથી રાખ્યું. એ જ બતાવે છે નમન નમન મેં ફેર હે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.